સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, જેણે આત્મા જાણ્યો તેણે સર્વ જાણ્યું. આ અંગે તમારો પ્રશ્ન છે. શ્રીમદ રાજચંદ્ર વચનામૃતના મુખ પૃષ્ઠ પર આ લખાણ છે કે જેણે આત્મા જાણ્યો તેણે સર્વ જાણ્યું, નિર્ગ્રંથ પ્રવચન. મૂળમાં આ વાક્ય આચરંગ સૂત્રના ત્રીજા અધ્યયનના ચોથા ઉદ્દેશ્યનો બીજો શ્લોક છે કે એગમ જાણતી તે સર્વ જાણતી. આભ્યંતર પરિણામ અવલોકન હાથનોંધ પહેલીની 14મી નોંધમાં હોત આસવા પરિસવા પદમાં કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે જબ જાન્યો નિજ રૂપ કો તબ જાન્યો સબ લોક, નહીં જાન્યો નિજ રૂપ કો સબ જાન્યો સો ફોક. અને વચનામૃત 631માં બોધ્યું તે મુજબ, હે મુમુક્ષુ, એક આત્માને જાણતા સમસ્ત લોકાલોકને જાણીશ અને સર્વ જાણવાનું ફળ પણ એક આત્મપ્રાપ્તિ છે. આચાર્ય કુંદકુંદ મહારાજે પ્રવચનસારની 80મી ગાથામાં બોધ્યું છે કે જે જાણી અરિહંતે દવ્વગુણ પજ્જવેહિય સો જાણઈ નિય અપ્પા મોહો ખલુ જાય તત્સલયમ. સમશ્લોકે ભાવાર્થ છે કે જે જાણતો અર્હતને ગુણ દ્રવ્યને પર્યાયપણે તે જીવ જાણે આત્મને તસુ મોહ પામે લય ખરે. જે ભગવાન અરહતનું સ્વરૂપ દ્રવ્ય ગુણ અને પર્યાયથી જાણે તે પોતાના આત્માનું સ્વરૂપ જાણે અને તેનો નિશ્ચય કરીને મોહ નાશ પામે. અરહતને જે ખરેખર દ્રવ્યપણે, ગુણપણે અને પર્યાયપણે મનથી પણ જાણે છે તે સમજે છે કે અરહત ભગવાન અને પોતાનો આત્મા નિશ્ચયથી તો સમાન છે. અરહત ભગવાન મોહ એટલે કે રાગ દ્વેષ રહિત હોવાને લીધે, અમોહ હોવાને લીધે તેમનું સ્વરૂપ અત્યંત સ્પષ્ટ છે. વચનામૃતમાં પરમ કૃપાળુદેવે આ ગાથા ટાંકીને આ અંગે વિવેચન કરેલ છે. આત્મા દ્રવ્ય નિત્ય છે, ત્રિકાળિક પ્રવાહ રૂપે તે દ્રવ્ય છે. ત્રણેય કાળે એકરૂપ રહેતો જ્ઞાન ગુણ કે ચૈતન્ય રૂપ તે આત્મદ્રવ્યનો ગુણ છે. સમય સમયે બદલાતા ક્ષણવર્તી વ્યતિરેકો તે બધા પર્યાયો છે. એ જ રીતે પોતાનો આત્મા પણ દ્રવ્ય ગુણ અને પર્યાયપણે બદલ્યા કરે છે તે બુદ્ધિથી ખ્યાલમાં આવે છે. મોતીની માળાના મણકા માળામાં ગોઠવ્યા અને માળા તૈયાર થઈ. હવે જો કોઈ જોનાર તે માળાને જુએ, મોતીઓને ભિન્ન રૂપે નહીં, માળા રૂપે જાણે છે. તેમ ત્રિકાળિક નિજ આત્માને મન વડે ખ્યાલમાં લઈને પછી આત્મપર્યાયોને અને ચૈતન્ય ગુણને આત્મામાં જ ગર્ભિત કરીને હવે કેવળ આત્માને જાણતા પરિણામી, પરિણામ અને પરિણતિના ભેદનો વિકલ્પ નાશ પામ્યો. દર્શન મોહ નિરાધાર નિરાશ્રય થયો, હવે ટકી ન શકે, મોહનો નાશ થયો.
આ ભાવ આવવા પ્રસન્નચિત્તે ભક્તિ ખીલે કે ઋષભ જિનેશ્વર પ્રીતમ માહરો રે, ઓર ન ચાહું રે કંત, રીજો સાહેબ સંગ ન પરિહરે રે, ભાંગે સાદી અનંત. મારા પરમ વાલા તો શુદ્ધ સ્વરૂપી ઋષભનાથ છે. હવે હું બીજા સ્વામીને ચાહું નહીં. આ સ્વામી પ્રસન્ન થયા પછી કોઈ દિવસ સંગ છોડે નહીં. જ્યારથી સંગ થયો ત્યારથી આદિ છે, એટલે કે શરૂઆત થઈ, પણ તે સંગ અટળ હોવાથી અનંત છે. હવે સાદી અનંત અનંત સુખ મળશે. પૂર્ણ શુદ્ધ સ્વરૂપને પામ્યા છે એવા ભગવાનના સ્વરૂપમાં પોતાની વૃત્તિ તન્મય કરવાથી પોતાની સ્વરૂપ દશા જાગૃત થતી જાય છે. શુદ્ધ નયની દ્રષ્ટિથી જેવું ભગવાનનું સ્વરૂપ છે તેવું જ આત્માનું સ્વરૂપ છે. સર્વજીવ છે સિદ્ધ સમ, જે સમજે તે થાય. વસ્તુતા એ ભેદ નથી, પણ સિદ્ધ ભગવાનનું સ્વરૂપ નિરાવરણ છે અને વર્તમાનમાં આ આત્માનું સ્વરૂપ આવરણ સહિત છે, એ જ ભેદ છે. સિદ્ધો જૈસો જીવ હૈ, જીવ સોહી શિવ હોય, કર્મ મેલ કા આંતરા બૂજે વિરલા કોઈ. તે આવરણ ક્ષીણ થવાથી આત્માનું સ્વાભાવિક સિદ્ધ સ્વરૂપ પ્રગટે છે અને જ્યાં સુધી તેવું સ્વાભાવિક સિદ્ધ સ્વરૂપ પ્રગટ્યું નથી ત્યાં સુધી સ્વાભાવિક શુદ્ધ સ્વરૂપને પામ્યા છે એવા સિદ્ધ ભગવાનની ઉપાસના, અરહત ભગવાનની ઉપાસના કર્તવ્ય છે. ભગવાન સહયોગી સિદ્ધ છે. પ્રારબ્ધને લઈને તેઓ દેહધારી છે, પણ સ્વરૂપ સમવસ્થિત છે. જ્ઞાન, દર્શન, ચારિત્ર કે વીર્યમાં સિદ્ધ અને અરિહંતમાં કંઈ પણ ભેદ નથી. ભગવાન અરહત પરમાત્મા સાકાર ભગવાન કહેવા યોગ્ય છે. જો કે વર્તમાનમાં તે ભગવાન સિદ્ધાલયમાં સ્વરૂપ સ્થિતિપણે વિરાજમાન છે, પણ ભૂત પ્રજ્ઞાપીય નયથી તેમને વિશે તીર્થંકર પદનો ઉપચાર કરાય છે. સિદ્ધ ભગવાન કેવળ અમૂર્ત પદે સ્થિત હોવાથી તેમનું સ્વરૂપ સામાન્યતાથી ચિંતવવું દુર્ગમ્ય છે. અરહત ભગવાનનું સ્વરૂપ મૂળ દ્રષ્ટિથી ચિંતવવું તો તેવું દુર્ગમ્ય જ છે, પણ સહયોગી પદના અવલંબનપૂર્વક ચિંતવતા સામાન્ય જીવોને પણ વૃત્તિ સ્થિર થવાને કંઈક સુગમ ઉપાય છે. જેથી અરહત ભગવાનની સ્તવનાથી સિદ્ધ પદની સ્તવના થયા છતાં આટલો વિશેષ ઉપકાર જાણી નમસ્કાર મંત્રમાં પણ અરહત પદ પ્રથમ મૂક્યું. આમ કરવાનો હેતુ એટલો જ છે કે તેમનું વિશેષ ઉપકારીપણું છે. ઉપકારી મોટા ભગવાનના સ્વરૂપનું ચિંતન કરવું તે પરમાર્થ દ્રષ્ટિવાન પુરુષોને ગૌણતાથી સ્વરૂપનું જ ચિંતન છે. સિદ્ધ પ્રબોધમાં કહ્યું છે કે જારીસ સિદ્ધ સહાવો તારીસ સહાવો સર્વ જીવાણમ સિદ્ધમ તરુઈ કાયવ્વા ભવ જીવેહિમ. જેવું સિદ્ધ ભગવાનનું આત્મસ્વરૂપ છે તેવું સર્વજીવોનું આત્મસ્વરૂપ છે. તે માટે ભવ્ય જીવોએ સિદ્ધત્વને વિશે રુચિ કરવી.
તે ભગવાનની ઉપાસના કેવા અનુક્રમથી જીવોને કર્તવ્ય છે તે નવમા સ્તવનમાં શ્રી આનંદજી મહારાજે નવમા તીર્થંકર શ્રી સુવિધિનાથ ભગવાનના સ્તવનમાં આ ઉપાસનાનો ક્રમ પ્રકાશ્યો છે કે દ્રવ્ય પૂજાથી શરૂ કરી અંગ પૂજા કરી આગળ પૂજા એટલે કે સામે ઊભો રહી સ્તવના ચિંતન કરે અને ભાવ પૂજાનું ભાવન ભાવે. એટલે અંગ પૂજા, અગ્ર પૂજા અને પછી ભાવ પૂજા અને છેવટે તુર્ય એટલે કે ચોથી પૂજા ભાવ પ્રતિપત્તિ. શ્રી દેવચંદ્ર સ્વામીએ શ્રી વાસુપૂજ્ય ભગવાનના સ્તવનમાં કહ્યું છે કે જીન પૂજા રે તે નિજ પૂજના, પ્રગટે અન્વય શક્તિ, પરમાનંદ વિલાસી અનુભવે રે દેવચંદ્ર પદ વ્યક્તિ. મૂળમાં તો જીનની પૂજા તે આત્મસ્વરૂપનું જ પૂજન છે. અન્વય શક્તિ જે સાથે જ છે, સહજ જ છે, અત્યારે સાધકને ધરબાયેલ છે તે પ્રગટ કરવા ભક્તિ એ આ કાળમાં બળવાન કારણ છે. મોક્ષનો ધુરંધર ઉપાય છે. જીન ભગવાનની તથા સિદ્ધ ભગવાનની ઉપાસના સ્વરૂપ પ્રાપ્તિનો હેતુ છે. ક્ષીણ મોહ ગુણસ્થાન પર્યંત તે સ્વરૂપ ચિંતનના જીવને પ્રબળ અવલંબન છે. વળી માત્ર એકલું અધ્યાત્મ સ્વરૂપ ચિંતન જીવને વ્યામોહ ઉપજાવે કે શુષ્કતા પ્રાપ્ત કરાવે અથવા તો સ્વેચ્છાચારી પણ ઉત્પન્ન કરે અને કાં તો ઉન્મત્ત પ્રલાપ દશા ઉત્પન્ન કરે છે. ભગવાનના સ્વરૂપના ધ્યાન અવલંબનથી ભક્તિ પ્રધાન દ્રષ્ટિ થાય અને અધ્યાત્મ દ્રષ્ટિ ગૌણ થાય છે, જેથી શુષ્કતા, સ્વેચ્છાચારીપણું અને ઉન્મત્ત પ્રલાપતા થતા નથી. આત્મદશા બળવાન થવાથી સ્વાભાવિક અધ્યાત્મ પ્રધાનતા થાય છે. આત્મા સ્વાભાવિક ઉચ્ચ ગુણોને ભજે છે એટલે શુષ્કતા આદિ દોષો ઉત્પન્ન થતા નથી અને ભક્તિમાર્ગ પ્રત્યે પણ જીવ જુગુપ્સિત થતો નથી. સ્વાભાવિક આત્મદશા સ્વરૂપ લીનતા પામતી જાય છે. જિનેશ્વર ભગવાનની પૂજા ભક્તિ કરવી તે નિશ્ચયનીય પોતાના આત્મસ્વરૂપની જ પૂજના છે. અન્વય ગુણો એટલે સહજ જ્ઞાન, ચારિત્ર આદિ ગુણોની અનંત શક્તિઓ છે તે પ્રગટે છે. તે વડે આત્મા પરમાનંદનો વિલાસી બને છે. પૂજાના અનેક પ્રકાર છે, દ્રવ્ય પૂજા અને ભાવ પૂજા. દ્રવ્ય પૂજામાં ભાવ પૂજાનું નિમિત્ત છે. દ્રવ્ય પૂજાનું મહત્ત્વ પણ ભાવ પૂજાના અધિકારી થવા માટે છે. એકલી દ્રવ્ય પૂજા અધૂરી છે. પ્રતિપત્તિ પૂજા કરવાની ભાવના રાખવી એ જ કર્તવ્ય છે. આ થાય કે આ સાધકે પૂર્ણતાને પામી આંબી લીધી અને નિશ્ચય તો પોતાની જ પૂજા કરી. આત્મસ્વભાવ અગમ્ય તે અવલંબન આધાર જીનપદથી દર્શાવ્યો તે સ્વરૂપ પ્રકાર. આ શુદ્ધ પદ અરિહંત, અરહત કે જીનપદથી દર્શાવ્યું છે, પણ મૂળમાં તો જીનપદ નિજપદ એકતા, ભેદભાવ નહીં કાંઈ. પોતાનું શુદ્ધ પદ તો તેવું જ છે, તે જ છે. લક્ષ્ય થવાને તેહનો કયા શાસ્ત્ર સુખદાય. અંતિમ સંદેશ વચનામૃત 954.
પ્રભુશ્રીજી કહેતા, જ્ઞાનીને ઓળખે જ્ઞાની તે આ રીતે કે જે અરહતને ગુણ દ્રવ્યને પર્યાયપણે જાણે તે જીવ પોતાને પણ જાણે અને તેનો મોહ લય પામે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.